દેવેશાનંદજી ભાગ લઈ તમામ વિદ્યાર્થીઓને સ્વામીએ પ્રોત્સાહિત કર્યા શાળાના નિયામક નિર્દેશ ચંદ્ર પંડ્યા જુનિયર ડાયરેક્ટર શૈલેષ પંડ્યા આચાર્ય ડોલીબેન તથા શિક્ષક મિત્રો વિશેષ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ઉત્તરો ઉત્તર પ્રગતિ થાય તે માટેની શુભકામના પાઠવવામાં આવી હતી ગુરુકુળ વિદ્યાલય ખાતે આજ રોજ ચીનમેની સ્થાપક દેવેનંદજી અત્રે શાળામાં ઉપસ્થિત રહી ગીતાના પંદરમા અધ્યાયની હરીફાઈ હોય તેમનું આ સ્વાગત કરવામાં આવ્યું હતું શાળાના ડાયરેક્ટર શ્રી દિનેશભાઈના નેતૃત્વ નીચે શાળાના સંસ્કૃત ટીચર તથા સિનિયર શિક્ષક મયકભાઈ પંડ્યાએ શાળાના ધોરણ એકથી બારના તમામ વિદ્યાર્થીઓને સંસ્કૃતનો પંદરમો આખો અધ્યાય કંઠસ્થ કર્યા કરાવ્યો હતો અને શાળાના ધોરણ એકથી બારના બધા જ વિદ્યાર્થીઓએ પંદરમા અધ્યાયના ભાગ લીધો હતો ચિન્મય મિશનના સ્થાપક અને તેમના શિષ્ય ઉમાબેન પણ અત્રે ઉપસ્થિત રહી એમના નિર્ણાયકની પૂરી ટીમ હાજર રહી અને શાળામાં આજરોજ પંદરમા અધ્યની હરીફાઈ કરવામાં આવી હતી અને વારંવાર હિન્દુ સંસ્કૃતિના આ પ્રમાણેના કાર્યક્રમોમાં શાળા હંમેશા અગ્રસર રહે છે અને તે શાળા માટે ખૂબ જ ગૌરવની વાત છે